તો મિત્રો, અમારે ભાઈનો દીકરો પરેશ આવ્યો છે અમારા ખીચડો દેવા માટે, ને સાથે એના કાકા છે ભૂપતભાઈ. તો પરેશભાઈને હું બતાવી દઉં છું.
Hello hello,
Hello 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 નહીં બોલ, હું લેવા આવ્યો હતો તું?
હું બોલ ખીચડો દેવા.
તો આ કે હું કરે એમ કરે, ઠંડી છે બહુ એટલે જો એ તાપે છે. તો આવી સીધો તાપવા જ બેસી ગયો. પરેશ તો પરેશ છે. બોલ ને કઈક જોક્સ કહી દે ને, ક્યાંથી આવ્યા ક્યાંથી નહીં, કેવી રીતે આવ્યા, ડર લાગે કે નહીં,
શું બોલો? લાગે ને એવા ખાણ વાળા વિસ્તારમાં ડર લાગે,
જય ઠાકર જય દ્વારકાધીશ એમ તો કે, જય ઠાકર જય દ્વારકાધીશ એમ તો કે.
કેવા રસ્તામાં એટલે કેવા
કેડી વાળા રસ્તામાં ડર લાગે, થોડો ડર રાખવાનો.
ડર રાખવાનો પાછો, હું કે ડર રાખવાનો થોડો.
અમે કેટલી જગ્યાએ ગોથા ખાતા. પેલા આમ આમ સીધા કરી ગયા ઘરના નાના તો ઘરવાળા સીધા કરી ગયા, પછી અહીંયા ઘર હતું તો આમ આમ આગળ વહી ગયા.
પેલા આ ગરનાળો આવે, અહીંયા આવે ને એ આવે, પછી અહીંયા આવે બે ત્રણ ચાર ગરનાળા આવે.
ના ઈ નહીં,
ત્રણ ચાર ઘરના.
વાલક ગામ થી ઘરના નો ગમે. હવે મેં કીધું જાવ દે સીધે, હજી ઘરમાં નથી તો આવી ગઈ. બોલી મેડમજી જમણે વરો ડાબે વરો. એવું કાકે કે સર આઈને જ જવાનું પાછી વળી.
જમણે વળો ધાબે વળો.
પછી અહીંયા આવ્યો તો મકાન નતું, એની અંદર કરી ગયા.
હા છે મકાન નો ગેટ સામે જ પડે,
હા હા અહીંયા
તમે ક્યાંથી આવ્યા? આમથી અહીંથી આવ્યા?
અમે આમથી એવા રેલગાડી છે ને એની બાજુ
ચાલુ છે રસ્તો.
એક વાર તો ખબર છે, મોટરમાં કૂતરો આવી જતો, ખબર છે?
કુઈત ને આમ આવ્યા પાણા ભરી ગયા.
ભૂપતભાઈ આવે તો હાલશે કે?
એ કૂતરું ઓલ પણ ઓલા વળે આવી ગયું, ત્યાં ઉડાડ્યું
હા,
આ ભૂપતભાઈ
કૂતરું.
ત્યાં કુઈત નતું ઉડે.
છે એના કાકા
માણા ઉડી જતા છે,
હા
અંકિત
માણા ઉડાડ્યો
કૂતરો નહીં.
બે માણા.
જયપાલ આવી ગયા છે પતંગ લઈને, પછી બતાવો તમને.
ના આવે.
હવે આપણે મળીએ પછી, ત્યાં સુધી બના રહેજો.
મોટર આવી.
તો મિત્રો પતંગ જયપાલ લઈને આવી ગયો છે. તો આ રીતના આપણે પતંગ છે, તો આ રીતના આપણે કંઈક પતંગ છે ને આને આપણે સગાવવાની છે, બરાબર? તો બના રહેજો, જોતા રહેજો ને.
આકાશમાં.
કાલે, આજે તો થઈ ગઈ છે રાત, તો હવે આપણે મળશું કાલે સવારે. સવારે આઠ વાગે, આઠ વાગે શરૂ કરવાનું છે ને ખીહેર તમને તો ખબર જ છે કાલે છે, એટલે તો આપણે કાલે કમ્પ્લીટ વિડીયો બનાવવાનો છે. તો મળશું કાલે સવારે. સવાર પડી ગઈ છે મિત્રો, તો આપણે આજે આવી ગઈ છે ઉત્તરાયણ, તો પતંગનો શરૂઆત કરવાની છે. તો હવે બધા આપણે કમ્પ્લીટ ભેગા થઈ જાય તો પછી આપણે પતંગ લપેટ લપેટ કરવાનું છે. તો મારી હારે કોણ છે? આપણે ફિરકી પકડવાની આવશે કે પછી દોર? તો મારે તો દોર ખેંચવાનું છે, એટલે લપેટ લપેટ જવાનું, લપેટ કરવાનું છે. તો આપણે તમારે જોતા રહેજો. હજી એક આપણે કોમેડી આવવાનું છે, એક એક નંબર કોમેડી, તો જોતા રહેજો, હજી આવશે. પછી આપણે પાછો વિડીયો સ્ટાર્ટ કરશું, કેમ કે બધા ભેગા થઈ જાય પછી મજા આવે છે ઉડાડવાની. તો જોતા રહેજો, બનાવી રહેજો, લાઈક કરી નાખજો.
તો મિત્રો આપણી પતંગ સગી ગઈ છે ને જયપાલ પરેશને લેવા ગયો હતો, તે પરેશ પણ આવી ગયો છે. તો જો આપણે દોર દઈએ છે ને પતંગ તમને દેખાતી હોય તો કયો, લપેટ લપેટ જાને એમ કહેવાય કે જો એલા ઊંચી ચડ્યો, આને ઘડીક મેકી દઉં બરોબર.
હા હા, મૂકી જો લાવા. એ તો હાલ પેડો લઈને થાય.
તો હાલો મિત્રો પતંગ સગાવવા માટે જો
પેલા હાય મોકલજો ને, એટલે મારે ટાઈમ ન હોય ને ત્યારે પતંગ સગાવતો હોય.
ધાબે સડે ભાઈરા.
એટલે મમ્મી તને કોને પતંગ સગાવતા ખડે હે?
અરે ભાઈ મારી પતંગ તો છે ને કઈ ઘટે જ નહીં એવી સગી, પણ ગરોડો જરીક છે ને મારો દીકરો.
લાવા હું પકડું.
હા હાલો જો
હા લાવશે કાલ. ઓ ભાઈ સાહેબ, હા હતી જો ફિરકી વિરકી લઈને પતંગ.
હાલ
હા હા, કાપી જાય, પેસ્ટ લડાઈ હાલ હવે.
લપેટ લપેટ જાનો, લપેટ લપેટ પરેશ.
આ પતંગ નહીં.
લા એ અસર ને થતો એ એટલો ના દે.
જા દોરો જા, દોરો જા, ચાલ જા, આ જા, જા દે.
પવન વેગે વાયરા ધાબે સડે માય કાંગલા. બસ એ પણ આ હા હા એ બહુ જોરદાર
ઓહો, દોરો પૂરો થઈ ગયો મિત્રો. જે આ દોરો જુઓ,
કેટલી ઊંચી ગઈ છે.
હજી પતંગ થઈ ગઈ નથી દોરો.
ત્રણ હજાર વાર.
હવે એના આગળ છે ને એ સગાવી દઈએ આપણે પછી.
હમ આમથી સગાવતા શકતી જ નથી પતંગ. જો
અરે શક્તિ કેમ નથી તારી પતંગ?
મને કિનાર
કેના એક નંબર છે, કેનાનું નામ જ લેતો નહીં તું.
કેના નકામી હોય તો વરરાજો હારો છે.
હાલો બંધ કરું ઘડીક.
પતંગ જ ફાટી ગઈ.